જય શ્રી રામ, જય જોગમાયા મિત્રો, તમે હાલ લાઈવ જોઈ રહ્યા છો, મહેસાણામાં જોરદાર વરસાદ ધોધ મચાવી રહ્યો છે. જોઈ લો, વાયરો ને વરસાદ ચાલુ છે જોરદાર. જોઈ લો, એકદમ અચાનક ચાલુ થઈ ગયો છે. જોઈ લો મિત્રો. તો મિત્રો, જોઈ લો, જોરદાર મહેસાણામાં વરસાદ ધોધમાર ચાલુ છે હાલ લાઈવ. તો જોઈ લો મિત્રો, જબરજસ્ત હાલ મહેસાણા વરસાદ ચાલુ છે લાઈવ.
આ ચાલે મને.
શી ખબર.
ફરી જાય, સાચી વાત છે. આ તો મને
જો ખાડાઓ ના હોય.
ના આવે, ગમે આવે.
એ વધે તો.
આ બધી પેલા કંદારામ જાય.
આ બધું ગોપતી ના આવે કે.
આ
આથમણાનું ઉગમ, આથમણાનું પાણી ઉગમ.
ભરી જાય આમ.
આરે ભરાઈ ગયું.
આ તો હમણાં કલાકમાં ભરાઈ જશે. આ તો રસ્તો સારો બનાવ્યો.
આ તો હારો બનાવ્યો સ્પેશિયલ બાઈકો વાળો એસટી આવી.
એમાં ભવિષ્ય કદી એમાં ઉતરતા નહીં.
અત્યારે ચોય બહાર ના જવાય હો.
સારું થઈ ગયું બધું. જો પલાળ્યું લે.
બાબા નહીં જાય.
ચાલવા ના કાઢતો.
કાઠું હો. દાડા પોકી વાળા રાતે.